જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, તમારા દોષ અને દુર્ગુણો કદી કોઈથી છુપાવશો નહીં, કારણ કે પોતાની નબળાઈ અને દોષો છુપાવી મેળવેલ પ્રેમ અને આદર કરતાં જેવા છો તેવા જ ખુલ્લા બનીને મેળવેલ પ્રેમ અને આદર જ કાયમી ટકી રહે છે. જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, શ્રીમદ ભાગવત ગીતા એ મનનો ગ્રંથ છે, જેમાં મનનો લય કરી પોતાના મૂળ સ્વરૂપ સચ્ચિદાનંદ અર્થાત ઈશ્વરને કેમનું પ્રાપ્ત કરી શકાય તેનું ઉત્તમ માર્ગદર્શન ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું છે. માટે શરૂઆતમાં મનને ઉચ્ચ ધ્યેય કે આદર્શ આપવો, પછી આ આદર્શમાં મનને સ્થિર કરવા વૈરાગ્ય અને અભ્યાસમાં મનને જોડવું. અભ્યાસમાં પણ સહજ અભ્યાસ અને કઠિન અભ્યાસ તરીકે સાધના માર્ગ બતાવ્યા છે, કારણ કે આ મનમાં અનેક જન્મોના સંસ્કાર દઢ થઈ ગયા છે અને તેના મૂળ ઊંડા નાખ્યા છે. પરિણામે તે સંસ્કારોનો સમૂહમાંથી એક અલગ વ્યક્તિત્વ ઊભું થયું છે, જે વ્યક્તિત્વ એટલે હું, અર્થાત કે પોતાનું સૂક્ષ્મ અને સ્થૂળ શરીર અને એને આપવામાં આવતું નામ ને જ આપણે પોતાનું અસલ સ્વરૂપ માનીએ છીએ. આજે ઘણા બધા ગ્રંથોમાં, શાસ્ત્રોમાં અને સંતો કહે છે કે હુંનો ત્યાગ કરો, હુંનો નાશ કરો, અહમનો ત્યાગ કરો. પરંતુ આપણે અહમ એટલે માત્ર આપણે એમ માનીએ છીએ ઘમંડ, પણ અહીં હું એટલે માત્ર ઘમંડ એવો અર્થ નહીં, પરંતુ હું એટલે કે આ પોતાનું સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, આપણા સંસ્કારોને પરિણામે જે સૂક્ષ્મ શરીર બને છે, તેમાંથી જે શરીર આકાર રૂપે બને છે અને તેને આપણે જે નામ આપીએ છીએ તેને આપણે હું માની બેઠા છીએ અને પોતાનું અસલ નિજાનંદ રૂપ શિવોહમ ને ભૂલી અને તેને જ કે હું જયપાલસિંહ, કે હું મગન, કે હું છગન, કે હું રમણ, આ જે શરીરને નામ આપી અને તે સ્વરૂપને આપણે પોતાનું અસલ સ્વરૂપ માનીએ છીએ તે હું. આમ હું પણ કે હું આવો છું કે તેવો છું, આ વ્યક્તિ પોતાના વિશે એવી ધારણા હોય છે તે પ્રમાણે તેની જીવનની રીતભાત, બોલી કે આચરણ હોય છે. માટે આ હુંમાંથી ઈચ્છા, વાસના, તૃષ્ણાઓ ઊભી થતી હોય છે. વ્યક્તિ પોતાને પહેલાં તો સીમિત શરીર કે નામ, રૂપ અને રંગવાળું સીમિત શરીર માની બેઠે છે અને તેમાં એકાકાર થતાં તેમાંથી તેની ઈચ્છા, વાસના, તૃષ્ણાઓ ઊભી થતી હોય છે. અને જે વ્યક્તિ આ ઈચ્છા, કામનાને આધીન થઈ કર્મ કરતા બંધાતો હોય છે અને પુનઃ પુનઃ જન્મ ધારણ કરતો હોય છે. માટે જો આ જન્મ મરણના ચક્રમાંથી છૂટવું હોય તો પોતાના હું કે મનનો નાશ કરવો પડે છે અને તે માટે કઠિન અભ્યાસના ભાગરૂપે સાધના આવી. શ્રીમદ ભાગવદ્ ગીતામાં આ સાધનાના ત્રણ માર્ગો બતાવ્યા છે, જેમ કે જ્ઞાનયોગ, ભક્તિયોગ અને કર્મયોગ, જે આપણે ગયા પ્રકરણમાં કે તેના આગળના પ્રકરણમાં સંક્ષેપમાં સમજ્યા. આ ત્રણેય માર્ગ અલગ અલગ ભલે હોય, પરંતુ ત્રણેય માર્ગનું મૂળ લક્ષ્ય તો ઈશ્વરને મેળવવાનું જ છે. માત્ર પદ્ધતિ કે રસ્તા અલગ છે, પરંતુ ત્રણેય માર્ગથી પહોંચાય છે તો એક જ મંજિલ કે ઈશ્વર સુધી. ધારો કે મારે અહીંથી બોમ્બે જવું હોય તો હું રેલવે દ્વારા પણ જઈ શકીશ, બસમાં પણ જઈ શકીશ, કે સ્ટીમર સમુદ્ર માર્ગે પણ જઈ શકીશ. આમ હું કોઈ પણ સાધન દ્વારા, રેલવે, સ્ટીમર કે પછી બસ કે પોતાની પ્રાઇવેટ ગાડીથી જઈ શકીશ. આમ સાધન અલગ અલગ છે, પરંતુ આ અલગ અલગ સાધન દ્વારા જનાર વ્યક્તિ પહોંચશે તો અંતે મુંબઈ જ. આપણે ભક્તિ માર્ગની પ્રથમ વાત કરવાની છે કે ભક્તિ માર્ગ પર ચાલનાર કે તે માર્ગની કઈ કઈ રીત પદ્ધતિ અપનાવવાની છે, આ માર્ગ પર કેમનું ચાલી શકાય. કારણ કે કળિયુગમાં સૌથી સુગમ અને સરળ રસ્તો હોય તો તે ભક્તિ માર્ગનો. તેથી આ માર્ગની હું પ્રથમ વાત કરીશ, પરંતુ આ માર્ગની વાત કરતાં પહેલાં કે ભક્તિ માર્ગમાં આપણે પ્રવેશતા પહેલાં ત્રણેય માર્ગ, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ ઈશ્વર મેળવવામાં કઈ રીતે ઉપયોગી બને છે તેની સંક્ષિપ્તમાં વાત કરીશ, જેથી તેને આચરવામાં સરળતા રહે. કારણ કે સમજીને જો આ માર્ગ પર ચાલવામાં આવે તો ઝડપથી આગળ વધી શકીએ. આ ત્રણેય અલગ અલગ દેખાતા ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ કઈ રીતે મન પર પ્રોસેસ કરી અને ઈશ્વર પ્રાપ્તિ એ સ્વયંનું જ્ઞાન કરી આપે છે તે પહેલાં સમજવું જોઈએ. માટે આ માર્ગની સમજ હોવી આવશ્યક છે. તો આ ત્રણેય માર્ગનું મૂળ કામ તો એક જ છે કે મનનો નાશ કરી પોતાના અસલ સ્વરૂપમાં ભરી જવું, પરંતુ પદ્ધતિ અલગ અલગ છે. જેમ કે જ્ઞાન માર્ગમાં પોતાને પ્રકૃતિથી અલગ, કે જે મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી અલગ માનવાનો છે ને પોતાનું મૂળ સ્વરૂપ સચ્ચિદાનંદ શિવોહમમાં દઢ થઈ માત્ર સાક્ષીભાવ થઈ રહેવાનું છે. ભગવાન શંકરાચાર્યે જે નિર્વાણ શતક લખ્યું, મનોબુદ્ધ ચિત્ત અહંકાર નાહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, આ ભાવના વ્યક્તિગત જીવનમાં આપણે દઢ કરવી પડશે. આમ હું કંઈ કરતા નથી, બધું પ્રકૃતિ કે સત્વ, રજ અને તમો ગુણ દ્વારા થાય છે. આમ પોતાને મેં આગળ કહ્યું તે પ્રમાણે પોતાને આ નામ, રૂપ કે શરીર, સૂક્ષ્મ શરીરથી અલગ સમજવાનું છે અને પોતાના મૂળ સ્વરૂપમાં દઢ થઈ માત્ર સાક્ષી ભાવથી રહેવાનું છે. હું તો માત્ર તેનો સાક્ષી છે. જે કંઈ ક્રિયાઓ થાય છે તે પ્રકૃતિ દ્વારા થાય છે, પરંતુ હું તો પ્રકૃતિથી પર, શરીર કે મન બુદ્ધિથી પર ચિદાનંદ સ્વરૂપ છું. આ તેમ જ દ્રઢ થવાનું છે અને પોતાના મૂળ સ્વરૂપમાં સતત ભાન રાખી, સતત ધ્યાન ચિંતન કરી પોતાની તમામ ઈચ્છા વાસનાને આધીન નથી થવાનું કે તેની સામે સાથે ભરી નથી જવાનું. દાખલા તરીકે આપણે ફિલ્મ જોઈએ તો બધી ઘટનાઓ ફિલ્મમાં બને છે, પરંતુ આપણા ઉપર તેની અસર થતી નથી. ફિલ્મમાં સુખ, દુઃખ, હર્ષ બધા પ્રસંગો આવે છે અને નાયકના જીવનમાં આવતા સંઘર્ષો કે ફિલ્મના હીરોના જીવનમાં આવતા સંઘર્ષો આપણે જોતા હોઈએ છીએ, તો પણ આપણે દુઃખી કે સુખી નથી થતા, કારણ કે આપણે જાણીએ છીએ કે આ એક ફિલ્મ છે, આ અભિનય છે, ખોટું છે. આમ આ રીતે પોતાના મૂળ સ્વરૂપમાં દ્રઢ થતાં આપણે સાક્ષી ભાવ રૂપે રહેવાનું છે. જીવનમાં આવતા સુખ, દુઃખ, સંઘર્ષોને એક સાક્ષી ભાવ તરીકે નિહાળવાના છે. આમ પોતાના મૂળ સ્વરૂપમાં દ્રઢ થતાં આપણા સંસ્કારો નાશ પામી આપણા મૂળ સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. આમ જ્ઞાન યોગમાં બુદ્ધિ તત્વની પ્રધાનતા રહેલી હોય છે. હવે ભક્તિ યોગમાં વાત આપણે કરીએ તો ભક્તિ યોગમાં પોતાના તમામ ઈચ્છા કામનાઓ ઈશ્વર માટે હોય છે. તેમાં કોઈ એક ઈષ્ટ કે મૂર્તિ પસંદ કરવાની હોય છે અને તે મૂર્તિ કે ઈષ્ટમાં જ પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દેવાનું હોય છે. એક જ ઈષ્ટ કે મૂર્તિમાં મનને જોડવામાં અને આપણી દરેક કૃતિ ભગવાન માટે કરવાની, ભગવાનને જે ગમે તે પ્રમાણે કરવાનું, આપણા ભગવાનને આધીન થઈ રહેવાનું, ભગવાનની ઈચ્છા પ્રમાણે જીવન જીવવાનું. આમ અહીં પોતાની કોઈ ઈચ્છા, વાસના કે કામના નહીં, પરંતુ ભગવાન માટે જ જીવન જીવવાનું. આમ હૃદયની ભાવના મુખ્ય હોય છે. ભગવાન માટે નાચવાનું, ભગવાન માટે ગાવાનું, ભગવાન માટે કે ભગવાનને ખવડાવવાનું અને પ્રસાદ તરીકે ખાવાનું, તેના ગુણગાન ગાવાના, તેના જીવન ચરિત્રો, કથા વાર્તાઓ સાંભળવાની. ભક્તિ એ જ કર્મ હોય છે. ભગવાન સિવાયનું કંઈ કર્મ હોતું નથી. આમ પોતાના માટે જીવવાનું નથી, પરંતુ ભગવાન માટે જીવવાનું હોય છે. આમ કાળક્રમે પોતાના મનની તમામ ઈચ્છા, વાસનાઓ અને સંસ્કારો નાશ પામે છે, કારણ કે અહીં પોતાની ઈચ્છા વાસના માટે જીવવાનું હોતું નથી, પરંતુ ભગવાનને સમર્પિત થઈ રહેવાનું હોય છે. તેથી મનનો ક્ષય થતાં પોતાના અસુલ મૂળ સ્વરૂપનું આપણને ભાન થાય છે. હવે ત્રીજો માર્ગ છે કર્મયોગ, જેમાં જેમ જ્ઞાન માર્ગમાં બુદ્ધિ, ભક્તિ માર્ગમાં હૃદય, એમ કર્મયોગમાં કર્મ કે સમર્પણ મહત્ત્વનું છે. કર્મની પ્રધાનતા હોય છે. પોતાને અકર્તા માની ઈશ્વરને જે કરાવે તે કરવાનું. પોતાની ઈચ્છા કે વાસના સંતોષવા માટે કંઈ કર્મ નહીં કરવાનું, પરંતુ ભગવાન જે રોલ આપે, જે પ્રમાણે પ્રેરણા આપે તે પ્રમાણે ભગવાનને આધીન થઈ કર્મ કરવાનું, ભગવાનના સાધન બની જવાનું. આમ કોઈ ગમો કે અણગમો કે પસંદ કે ના પસંદ નહીં, પરંતુ વિધિને માન્ય કરી જે આપણને ભગવાન પ્રેરણા કરે કે વિધિ અને સંજોગો જે ઊભું કરે તે પ્રમાણે જીવવાનું. રામને જેમ કે રામને રાજગાદી મળે તો પણ ભલે, અને કાલે કોઈ કહે કે તમારે વનવાસ જવાનું છે તો પણ કોઈ ઈચ્છા કે વાસના કે ગમો અણગમો નહીં. આમ દરેક કર્મ ભગવાન માટે અને ભગવાનના સાધન તરીકે ભગવાનની ભક્તિ માની સમર્પિત થઈ કરવાનું છે. જેમ દેશનો સૈનિક દેશને સમર્પિત થઈ રહે છે, તેને જે આજ્ઞા આપે તેમ તેને રહેવાનું અને લડવાનું હોય છે. પોતાની કોઈ ઈચ્છા કે વાસના નહીં, કે પોતાને કોઈ પાપ કે પુણ્ય નહીં, જે પણ કરે તે દેશ માટે કે દેશ માટે લડવાનું છે. આમ પોતાને કોઈ જેને કારણે પોતાને કોઈ કર્મ બંધન કરતું નથી. તે હજારો સૈનિકોને મારશે તો પણ તેને કે પાપ કે પુણ્યથી તે બંધાતો નથી. આમ ફળ જે મળે તે. જેમ શ્રીમદ ભાગવદ્ ગીતામાં અર્જુન ભગવાનને કહે છે કે મારે રાજ્ય નથી જોઈતું, કે મારે રાજા નથી બનવું, ત્યારે ભગવાન તેને કહે છે કે તું ધર્મ માટે લડ, મારા માટે લડ. આમ અર્જુન પોતાના માટે ના લડ્યો, પણ ધર્મ માટે લડ્યો. જો તે પોતાના માટે લડ્યો હોત કે રાજ્ય મેળવવા માટે લડ્યો હોત તો તેની કામના, ઈચ્છા સંતોષાત ને મનનો નાશ થશે નહીં. પરંતુ જ્યારે માનવી મનને વશ થયા વગર કર્તવ્ય માની કાર્ય કરે ત્યારે તેના મનનો નાશ થઈ પોતાની અસલ સ્વરૂપમાં સ્થિર થાય છે. આમ જ્ઞાન યોગમાં, ભક્તિ યોગમાં અને કર્મયોગમાં મૂળ લક્ષ્ય તો મનનો ક્ષય કરી, મનની વાસના, ઈચ્છા અને સંસ્કારો ક્ષય કરી પોતાના અસલ સ્વરૂપનું જ પ્રાપ્તિ કરવી તે છે. આમ જ્ઞાન યોગમાં બુદ્ધિ પ્રધાન છે, ભક્તિ યોગમાં હૃદય પ્રધાન છે, જ્યારે કર્મયોગમાં હાથ કા કર્મ પ્રધાન છે. આમ કર્મયોગમાં સમર્પણ પ્રધાન છે. મતલબ મારો કહેવાનો કે ત્રણેય રસ્તા અલગ અલગ દેખાય છે, પણ પ્રોસેસ તો એક જ છે કે પોતાની અહમનો, મનનો નાશ કરી પોતાના મૂળ સ્વરૂપમાં ભળી જવું. જો આ બાબત આપણા સમજમાં આવી જાય તો આ માર્ગ પર ચાલવું આસાન બની જાય. તે પછી આપણે જ્ઞાન માર્ગ ઉપર ચાલી, કર્મ માર્ગ પર ચાલીએ કે ભક્તિ માર્ગ પર, પરંતુ આપણી સમજ પાકી હોવી જોઈએ. એ સમજથી જ સિદ્ધાંત જીવનમાં ઉતારી શકાય. એકવાર સિદ્ધાંતનું મૂળ સ્વરૂપ આપણને સમજાઈ જાય તો પછી જીવનમાં ઉતારવો આસાન થઈ જાય. તો હવે પછી આપણે આ ત્રણેય માર્ગો કે ત્રણેય સાધના માર્ગોની અલગ અલગ ક્રમશઃ વાત કરીશું. તો પ્રથમ આપણે ભક્તિ યોગ કે ભક્તિ માર્ગની આવતા પ્રકરણમાં લઈશું કે ભક્તિ માર્ગ પર ચાલનારે કેવું જીવન જીવવું જોઈએ, ભક્તિ માર્ગમાં શું મહત્ત્વનું છે, ભક્તિ માર્ગમાં મૂર્તિ, નામ જપ કઈ રીતે આપણને ઈશ્વર પ્રાપ્તિમાં કે પોતાના મૂળ સ્વરૂપમાં મેળવી આપવામાં ઉપયોગી બને છે, નામ લેવાથી શું ઈશ્વર મળે છે કે નહીં. આજે ઘણા બધા લોકો વચ્ચે આ બાબતમાં વિવાદ ચાલે છે. કોઈ કહે છે નામ જપવાથી કંઈ મળતું નથી, જ્ઞાન યોગ કે ધ્યાન યોગ શ્રેષ્ઠ છે. તો કોઈ કહે છે નામથી કે બધું મળી જાય છે, નામ નામ, કોઈ કહે કે નામનું રટન કરવાથી કંઈ જ પ્રાપ્ત થતું નથી. તો આ બધાના સત્ય શું કે રામ નામ કઈ રીતે ઉપયોગી બને છે કે નહીં, કે રામ રામ કરવાથી શું ઈશ્વર મળે છે કે આપણો જ્ઞાનનો બોધ થાય છે કે નહીં? આવા અનેક પ્રશ્નોના ઉત્તરો આપણે ભક્તિયોગમાં જોઈશું. જો આપણને ઇન્ટરેસ્ટ હોય તો મારી સાથે બની રહેશો અને મારા ઓડિયો આપણને પસંદ આવતા હોય, ગમતા હોય તો આ ઓડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી આ ચેનલને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવામાં આ જ્ઞાન યજ્ઞમાં આપ સહયોગ કરશો તેવી આપ સૌને ભલામણ સાથે મારા પ્રેમથી જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.